નમામિ શ્રી દ્વારિકાધીશમ શોભયા નિત્ય સેવિતમ શંખચક્રાદિ સંયુક્તમ ઘનશ્યામમ ચતુર્ભુજમ. નમામિ શ્રીલાલ પ્રભુ વિઠ્ઠલેશ સુપૂજિતમ આનંદ ગણ ગૌરાંગમ યશોદોત્સંગલાલિતમ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ગોવર્ધન નાથ કી, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી, શ્રીમદવલ્લભાધીશ કી, શ્રી ગોપીનાથજી પ્રભુ ચરણ કી, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી, અપને અપને ગુરુદેવ કી. અત્રે ઉપસ્થિત સમગ્ર nasitparivar અને nasitparivarના આમંત્રણને માન આપી પધારેલા આપ સૌ વલ્લભીય વૈષ્ણવજનો, nasitparivarના ઘર આંગણે માલા પેરામણીના અલૌકિક પ્રસંગે જ્યારે પ્રભુ સ્મરણ કરવા માટે આપણે સૌ એકત્રિત થયા છે, ત્યારે આપણું મુખ્ય ધ્યેય, મુખ્ય ઉદ્દેશ પ્રભુ નામ સ્મરણનું હોવું અતિ આવશ્યક છે. આપણે કોઈ વ્યવહારમાં નથી જતા, આપણે કોઈ લૌકિક પ્રસંગમાં નથી જતા, આપણે પ્રભુનું ગુણગાન કરવા માટે, શ્રી યમુનાજીનું પાન કરવા માટે, શ્રી ગુરુદેવનું પ્રભુનું સાનિધ્ય પ્રાપ્ત કરવા માટે આપણે આ સભાઓમાં એકત્રિત થઈએ છીએ. શ્રીમદ ભગવદ્ ગીતામાં ચાર પ્રકારના મોક્ષની જે વ્યવસ્થા સ્વયં ભગવાને બતાવી છે, સાલોક્ય, સાષ્ટિર્ય, સારૂપ્ય, સામીપ્ય. પરંતુ આ ચાર પ્રકારના મોક્ષની પણ ઉપર જે કોઈ વ્યવસ્થા હોય તો તે છે પ્રભુની નિરંતર સન્મુખતા. અને પુષ્ટિ માર્ગીય જીવ હંમેશા પ્રભુની સેવા દ્વારા પ્રભુની સન્મુખતાની આકાંક્ષા, ઈચ્છા રાખે છે. આપણે ધોળપદોમાં પણ ગાઈએ છીએ કે વ્રજ વાલું રે વૈકુંઠ નહીં રે જાઓ.
જ્યાં સ્વયં પૂર્ણ પુરુષોત્તમ નંદનંદન સેવ્ય સ્વરૂપે આપણા ઘરે બિરાજતા હોય, જ્યાં નિરંતર પ્રભુની સામીપ્યતા હોય, નિરંતર પ્રભુનું સાનિધ્ય હોય, ત્યાં પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ મોક્ષની પણ કામના કરતા નથી. અને એટલા માટે જ મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્ય ચરણે આપણને નિરંતર પ્રભુની સન્મુખ રહેવાની આજ્ઞા કરી છે. સાંપ્રત સમયની આપણી પરિસ્થિતિઓ કેવી છે કે કલાક બે કલાક માટે પ્રભુની સન્મુખ થઈ જઈએ, સેવામાં હાથ પવિત્ર કરીએ. આવા પ્રસંગોમાં જ્યારે આપણે જઈએ, આચાર્ય ચરણના વચનામૃત હોય, માલા પરામણીનો પ્રસંગ હોય કે રાસ ગરબા હોય, ત્યારે શ્રવણ ભક્તિ દ્વારા, કીર્તન ભક્તિ દ્વારા આપણે ગુણગાન કરી લઈએ. પણ એમાં પણ આપણા ચિત્તની જે એકાગ્રતા છે, આપણા ચિત્તની જે પ્રવણતા છે, તે એમાં થઈ શકતી નથી. બેઠા હોઈએ આપણે પ્રભુ ગુણગાનની સભામાં, પણ સમય થાય એટલે આપણું મન ક્યાં ફરે કે ભાઈ પ્રસાદ લેવાનો વારો ક્યારે આવશે? મન થાય ત્યારે 7 વાગી જાય તો આપણું મન ક્યાં જાય કે ભાઈ ગામડામાં હોય તો ભાઈ ભેંસ દોવાનો સમય થઈ ગયો છે, અને શહેરમાં હોય તો હવે મારે રસોઈ કરવામાં ભાગવું છે. મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્ય ચરણ ખૂબ જ સુંદર આજ્ઞા કરે છે કે જ્યાં સુધી સેવામાં કે સત્સંગમાં મનની પ્રવણતા નહીં હોય, ચિત્તની એકાગ્રતા નહીં હોય, ત્યાં સુધી તે અલૌકિક કાર્ય સિદ્ધ થશે નહીં. એટલા માટે જે પણ કરીએ આપણે મનથી કરીએ, પ્રેમથી કરીએ અને આનંદથી કરીએ. મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્ય ચરણ આજ્ઞા કરે છે કે પ્રાકૃતા સકલા દેવા ગણિતાનંદકમ બૃહત પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. જો પૂર્ણ આનંદ જોતો હોય, જેમ કહી શકાય કે ખરેખર હું આનંદને પ્રાપ્ત થયો છું, તો એ હરિસ્મરણમાં છે, હરિની સેવામાં છે, હરિના સાનિધ્યમાં છે. અને એટલા માટે કે જ્યારે જ્યારે આપણને પ્રભુનું સાનિધ્ય મળે, પ્રભુ નામ લેવાનો અવસર મળે, ત્યારે એ સાનિધ્યને આપણે પ્રેમથી વધાવી લેવો જોઈએ. ખૂબ ખૂબ આનંદનો વિષય છે કે નસીત પરિવારમાં માલા પેરામણી પ્રસંગે આજે ભગવદ નામ લેવાનો વિચાર થયો છે. ગોવિંદ બાપા જે હરિશરણ થયા છે, એમનો સમગ્ર પરિવાર પ્રભુની સન્મુખ છે. અને ગોવિંદ બાપા તો આપણા અમરેલી ઘરના એવા કૃપાપાત્ર વૈષ્ણવ કે જ્યારે જ્યારે દાદાજી અમરેલી પધારે ત્યારે લાલજીભાઈ, ગોવિંદભાઈ બધું કામ છોડીને એમની સેવામાં ત્યાં હાજર થઈ ગયા હોય. એ પરિવાર પ્રભુની સન્મુખ છે, હૃદયને ખૂબ ખૂબ પ્રસન્નતા છે. પ્રભુના ચરણોમાં એ જ વિનંતી કરીએ કે જેમની માલા પેરામણી છે, સમગ્ર વૈષ્ણવોને એમના ચરણમાં, એમની નિકુંજમાં સ્થાન પ્રાપ્ત થાય અને સદૈવ એમને પ્રભુ પોતાની નિકુંજ લીલામાં પોતાનું સ્થાન ચરણમાં અપાવે, એટલું જ કહીને મારી વાણીને વિરામ આપું છું.